મોટી સાઈડમાં બે એક ધોકો પાછી બે.
આ તો જો આનું મગજ.
તો કેમ ભાભીને કહેશો?
એ મારી વાત સાંભળો, મારા દેરને માર.
આ ભાભી,
બે ચોટી તું બે.
મારા ભાભીને કહેવાનું જ નહીં.
કહેવાનું નહીં એટલે.
આ તો કઈ સાંભળે એમ જ નથી લાગતું. મારું કપડા લઈને જાય. લે, મારે ક્યાં કપડા ધોવાના? કપડા ધોવા માટે તો રાખ્યો જ છે. લે હાથ પાડું, એની આગળ કપડા ધોડાવું. એ પકા, પકા,
હું છે?
આ કપડા ધોઈ નાખ બધાય.
હું મારા ઘરના કપડા નથી ધોતો, આ થોડા હું કપડા ધોવું?
આ કાગળની અંદર તે જ સહી કરી છે ને, આ તારી જ સહી છે જો.
નથી ધોવાના કપડા.
તો લાય 10,000.
ધોઈ દઉં, ધોઈ દઉં. આમ જો સાઈડમાં.
હરખી રીતે બધાય કપડા ધોજે, શરત મુતાબિક બધુંય કરવું પડશે, સમજી ગયો? અને ન કરવું હોય તો લાય દો.
ના ના, નહીં ધોવાનો, મારે આ શબ્દ ધોવો છે.
ચડ્ડો તો તારે ધોવો જ પડશે ને, હરખી રીતે જોજે. કંપનીનો ચડ્ડો છે, ફાટવો ન જોઈ. મારા ઘરવાળાનો ચડ્ડો છે, સમજી ગયો? એમાં જોવા શું કપડા ધો કીધું ને.
પણ એમ જોઉં છું કે આમાં મારી જેવા તડ હલવાઈ જાય એવો છે.
ઈ તારે વિચાર નથી કરવાનો કે એમાં 3 હમાય કે 4, ચડ્ડો ધોવાનો છે અને ચડ્ડામાં કાંઈ ખાવું ન પડે, સમજાણું?
ધોઈ દઉં.
હરખી રીતે બેહીને જો આયા, એકે કપડા ફાટવા ન જોઈ.
ક્યાં જાવ છું? આયા આવું જ ખરા, જોવો તો ખરા કેવા ધોવ છું એ. ક્યાં આમાં હું હલવાનું? આની કરતા મેં મારું ઘર નો ભાડે દીધું હોત ને તો સારું હતું. હવે જો એને જાતા કરું તો ઓલા મારા 10,000 જાય છે. પણ હું કરું, કાંઈ વાંધો નહીં. આનો સડ્ડો આ તો ગયો, આ તો ખાલી આ લબરસ વધવું પડે.
ઓય, કેવી રીતે કપડા ધોવા છે? ફાટી જાહે. તું હરખી રીતે કપડા ધો.
હા,
તને કેટલી વાર કીધું બ્રાન્ડેડ કંપનીની ચડ્ડી છે, તૂટી જાય તો તું લઈ દઈશ?
નહીં,
વ્યવસ્થિત રીતે ધોજે, કંપનીની ચડ્ડી છે, ફાટી ન જાય, સમજી ગયો?
કાંઈ વાંધો નહીં. આ ખોટા 2500 મારા દોડા વચ્ચે મૂકી ગયા.
એય, તને કેટલી વાર કહેવાનું આમ કપડા ન લે. આ હું કર્યું? કે અમારી દોરી તોડી, અમારી દોરી તોડી નાખી અને આ પેન્ટ ફાટી જાય. મારા દેરનું માન માન તો મળ્યું. એક તો એની સાઈઝના ક્યાંય કપડા મળતા નથી, આવડી હાઈટ છે, ઠેઠ ગામડે સીવડાવવા જવા પડે, પેન્ટ ફાટવું ન પડે. અને આ ટુવાલ તો મારો છે, એમાં તો એક દાગ ન રહેવો પડે, સમજી ગયો?
આ 10,000 તો બહુ મોંઘા પડશે. આમ હુકે આવું.
હરખી રીતે હુકવજે
હા હા, હરખી રીતે ઉતરી નાખી.
અને દોરી બાંધ.
આ દોરી બંધ દઉં.
હું શું કહું છું કે આને ડબલે જવું છે, નાવું છે, પણ ઓલો પકલો આવે ને તો આને કઈ નવરાઈ દે.
હા ભાભી, મારે નાવું છે ભાભી, મારે નાવાનું છે ભાભી.
તો ક્યાં હજી લગી આવ્યો નહીં, કપડા ક્યાંનો ધોતો તો આ આવી ગયો. એ પકલા,
પક્કા મારા ભાભી બોલાવે.
હું
આને છે ને આમ જાવું છે ડબલે અને સંડાસ સેવરાવીને પછી આને નવરાવાનો છે.
પણ આ ડબલા પડ્યા હાથે જી આવો સાહેબ.
ઈ હાથે ન જાય ને એકલાને ઉતરતું જ નથી, કોકને ભેગું જ જવું પડે.
પણ આને જવાનું.
હા,
પણ તમને હું શું કહું છું, તમે મારી વાત સાંભળો, પેલા વાત સાંભળજો. તમે ઓલા જે લુગડા બધા લાયા ને એમાં તમે મને હું હું ધોવડાયું. ઓલો સડ્ડો અમારી જેવા ત્રણ હમાઈ જાય એવો સડ્ડો, 10 દી પેલાનું ઓલું પેટ અને ઓલો રૂમાલ તો કેવો મેં નીસવો, કેવો નીસવો, કેવો ગંદા હતો.
તો એમાં શું થઈ ગયું? કપડા જોઈએ તો હવે ખાલી આને નવરાવાનો જ, બીજું કઈ નહીં.
આ કોટી સાઈડ ની બે એક ધોકો પાડી બે.
આ તો જો આનો મગજ.
તો કેમ ભાભીને કહેશો? આ ભાભી,
મારી વાત સાંભળો, મારા દેરને માર.
બે કોટી તું બે
મારા ભાભીને કહેવાનું જ નહીં.
કહેવાનું નહીં એટલે
આ તો કઈ સાંભળે એમ જ નથી લાગતો, અને બોલાવે ક્યાં વયા ગયા?
આ ભાભી,
અમે સમજા જાવ
જલ્દી બહાર આવો.
છે
આ જોવો, આને મારે છે બેયને. આ પકલો, આ હું થાય છે?
મારી
ભાઈ બહુ માર્યા.
હું આને મારે તું
એને જાવું છે કે જીયાઓને તેને વાળો પાડ દઈશું.
હેઠો બેસી જા સાનો માનો.
ભેગદેવન થાતું હું છે? કેવા કેવા કામ કરાવો તમે મારી પાસે?
ઈ કામ તો તારે કરવા જ જોઈશે, એમને કામ નહીં થાય.
કામ નહીં થાય હો હવે પછી નહીં થાય.
દરરોજ હજાર લાય, 10,000 ખાય ન કરવા દા આપી દે,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એને ઓલા તળાવની પાડે પવન આમ હારો આવતો હોય ને ના લઈ જઈને બેહારું, પૈસે કાંઈ
કાંઈ ખાવું ન જોઈએ.
કાંઈ ન થાય.
એને તો સંડાસ કરાવવાનો, પછી નવરાવાનો, પછી આને નવરાવાનો.
હા હા હા,
ખબર પડી જાય ને હવે? હું કહું એમ જ તારે કરવાનું.
એમ જ થાય.
તને બધી બીજી ખબર છે ને?
હા,
નકર 10,000 દેવા પડે અહીંયા.
હાલો નવરાઈ
ઉપાડ હજાર તું.
અરે
અને કાંઈ ના કરે મારે તોડે ને તો મને કહેજે પાછો.
હા હા, તે ભાઈ તમને જ કહું આવી.
અત્યારે છે ને મારા કબજામાં છે, મારી હેઠે છે.
બહુ માર્યા અમને, માર્યા બહુ અમને.
હું કહું એમ કરવું પડે. ઈ બધો વાહે વારો છે, તું મજા કરીને તમતારે પછી તૈણી મારજો એવું કરવાનું છે. જા લઈ જા, આવડા પાછા લઈ લે.
લઈ જાઓ છેડા
આ છેડે નથી આવશે ખરા તને.
આવશે લઈ ગયા ને.
વહી ગયા, વહી ગયા અંદર મોટા ભાઈ
હા લઈ જા.
શું લેવાનું એ ભૂલાઈ જાય, ક્યાં જવાનું એ ભૂલાઈ જાય.
ડબલે કે ઈ પછી વારો છે
આ બેયને નવરાવ.
ડબલે.
તારો.
ડબલે હા ભૂલાઈ જાય.
હા,
હાલો
સારું તમે ઘડીકમાં બહાર ન આવ્યા હોત ને તો આ બેયને ને મને ટીકી નાખત, બે એક બળિયા મને નાખ દીધા.
મને ભાળે ને એટલે સીધો દૂર થઈ જાય, વાંકો સૂકો આવતો હોય ને સીધો થઈ જાય. થઈ ગયો કે નહીં?
તો પણ આટલી રાડ ઉપાડતા હતા બહાર કેમ નહોતા આવતા? ઝપાઝપી થઈ ગઈ તો બોલાવવા પડે. બે તો મને આપી દીધા એને.
પણ મારે પછી કઈક નિરાત લેવી ખરી, બગડી હું કે ન હું?
પણ તમારા વગર સીધો જ નથી હાલતો.
તમતાર તું જોઈએ રાખ.
હું જોયા રાખ, બે ધોકા મને મારી દીધા. હું નજીકે જોયા રાખ.
હા, જડબું ભાંગી નો નખાય, માર ખાણી.
એમ થોડું થાય તમારા વગર.
બસ આવો આઈડિયા વાપરવાનો છે. એ સામેથી જ એમ કહેવાનો છે, 10,000 દઈ દેશે, છેલ્લે છેલ્લે એમાંય કહી દેશે આ બધું તમારું, એમાંય કહી દેશે, પણ બધું હળવે હળવે થાય. આ ઉંદર કાપ કરાય તો જ મેળ આવે.